Bharuch જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીની ThermaxLimited કંપની દ્વારા Ankleshwar ની HotelLordsPlaza ખાતે ગત તારીખ નવમી જુલાઈના રોજ કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારના અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે OpenInterview રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોએ ભીડ લગાવી હતી. જે અંગેનો વિડીયો વાયરલ થતાં જ હડકંપ મચી ગયો હતો. જે બાદ Bharuch જિલ્લા રોજગાર કચેરી દ્વારા બનાવ સંદર્ભે સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે કે જે મુજબ Ankleshwar ના ઓપન ઇન્ટરવ્યૂમાં પાંચસોથી વધુ ઉમેદવારો હાજર રહ્યા હતા. આ જગ્યાની ભરતી માટે કંપની દ્વારા ગત તારીખ સાતમી જુલાઈના રોજ દૈનિક વર્તમાનપત્રમાં જાહેરાત આપવામાં આવી હતી. જો કે પાંચસોથી વધુ ઉમેદવારો એક જ જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાના હતા, ત્યારે તે માટે ખૂબ જ નાની જગ્યા પસંદ કરવામાં આવી હતી. કંપની દ્વારા આ જગ્યાઓની ભરતી માટે રોજગાર કચેરી Bharuch ખાતે જાણ કરવામાં આવી નહોતી. ઉપરાંત અનુભવી ઉમેદવારોની ભરતીનું આયોજન કર્યું હોવાથી રોજગારીની સ્થિતિમાં કોઈ અસર થાય તેમ ન હતું. કંપની દ્વારા ખાલી જગ્યા અંગેના CompulsoryNotification of Vacancy and Vacancy એક્ટની કલમ હેઠળ જાણ કરવામાં આવી ન હોય, જેથી નિયમોનું ઉલ્લંઘન કર્યું હોવાનું સ્પષ્ટ જણાઈ આવ્યું છે. આ સાથે જ કંપનીએ રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળામાં સામેલ થઈ ભરતીનું આયોજન કરવું જોઈતું હતું. સદર આયોજનમાં પાંચસોથી વધુ ઉમેદવારો એક જ જગ્યાએ ભેગા થવાના હોય ત્યારે પોલીસ બંદોબસ્ત કે સિક્યુરિટી ગાર્ડ જેવી અન્ય વ્યવસ્થાની બાબત ધ્યાને લેવામાં આવેલ જણાતી નહોતી, જેથી તે દિશામાં પણ Bharuch જિલ્લા વહીવટીતંત્ર તપાસ હાથ ધરવામાં આવનાર છે.